એ કહેવું અત્યારે બહુ ભયજનક બની જાય કે ધર્મને અને આતંકવાદને કોઈ લેવા દેવા નથી. તમે જો એવું કહેશો તો તરત તમારી સામે દલીલ થશે કે ધર્મ પૂછીને તો માર્યા હતા, ક્યાં ભાષા પૂછી હતી, ક્યાં જાતિ પૂછી હતી, ધર્મ પૂછીને તો માર્યા હતા, તો ધર્મ સાથે આતંકવાદ જોડાયેલ જ છે.
હમ
તો હું હંમેશા એ સવાલ સામે કરતો રહું છું કે તમને જો એ આતંકવાદ લાગતો હોય તો બીજી પણ અમુક ઘટનાઓ છે કે જેને કદાચ આપણે આતંકવાદ માનવી જોઈએ, ખાલી આપણે એનું નામ નથી આપ્યું. આપણે સરકારી આંકડાઓને જોઈ લઈએ. આતંકવાદી હુમલા જેને આપણે આતંકવાદ માનીએ છીએ એ આતંકવાદી હુમલામાં અત્યાર સુધીમાં ભારતમાં જેટલા લોકો માર્યા ગયા છે એના કરતાં વધુ લોકો ગટરમાં ઉતરવાથી માર્યા ગયા છે, મેન્યુઅલ સ્કેવેન્જિંગના કારણે માર્યા ગયા છે.
યસ.
એમની સંખ્યા હજારો લાખોમાં છે. આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા લોકોની સંખ્યા કરતાં એ ઘણી જ મોટી સંખ્યા.
અનેક ગણી વધારે.
કાનૂની રીતે manual scavenging is an offence, એ કાનૂની રીતે માન્ય નથી. ખાનગી વ્યક્તિઓની વાત છોડી દો, સરકારી સંસ્થાઓ આ લોકોને ગટરમાં ઉતારે છે અને એમાં સરકારી આંકડા પ્રમાણે સત્તાણું ટકા લોકો એ ચોક્કસ એક સમુદાયના જ હોય છે. તો કેમ એમને એ જ વ્યવસાય કરવો પડે છે? એમની પાસે કેમ વ્યવસાયની બીજી તકો ઉપલબ્ધ નથી? તો શું આને આતંકવાદ ન કહેવાય? આ પણ એક આતંકવાદ જ છે ને? આને આપણે શું ધર્મ સાથે જોડીશું? અને જોડીશું તો પછી કહેવું પડશે, જો ઇસ્લામિક આતંકવાદ કહીએ છે તો એમ બીજા ધર્મો સાથે પણ આતંકવાદનું વિશેષણ જોડવું પડશે. શું આપણે સ્વીકારવા તૈયાર છીએ? તો બાય એન્ડ લાર્જ હું માનું છું કે ધર્મ સાથે આપણે આતંકવાદને ન જ જોડાય. ધર્મ એ તમને એક નૈતિક પદ્ધતિ શીખવાડે જીવન જીવવા માટેની, બરાબર? આપણે એનું મહત્વ એટલું છે એટલું સ્વીકારીને ચાલીએ. એમાં પણ જો આતંકવાદ શોધવા જઈશું તો હું માનીશ કે દરેકે દરેક ધર્મ સાથે આપણે આતંકવાદને જોડવું જ પડશે. નાગરિકની જવાબદારી એટલી માત્ર કે એ બૌદ્ધિકતા ખીલવે, તથ્યોને જુએ, તર્ક કરે, બસ એટલું જ. આ બૌદ્ધિકતા કેવી હોઈ શકે? આ ખીલવવી એ પણ બહુ સરળ કામ છે.
હમ
જેમ કે બે દિવસ પહેલા જ પહેલગામના હુમલામાં જેટલા લોકો માર્યા ગયા એમાં એક નેવી ઓફિસર હતા.
હમ
નેવી ઓફિસરના પત્ની, પેલો ફોટો બહુ વાયરલ થયો હતો ને કે એમની લાશ પડી હોય અને એની ઉપર એમના પત્ની મતલબ વિલાપ કરતા હોય.
હમ
એક આઇકોનિક ઇમેજ બની ગઈ હતી.
આક્રંદ હોય, હા.
યસ.
હવે ત્યારે એના નામ પર લોકોને બહુ ઉકસાવવામાં આવ્યા. પણ હવે એ જ મહિલા બે દિવસ પહેલા કહે છે કે મારા પતિ સાથે જે થયું એ ખોટું હતું, એને જેણે મારી નાખ્યા છે એમને સજા આપો. પણ સાથે જ તેઓ કહે છે મુસલમાનો વિરુદ્ધ નફરત ન ફેલાવો, કાશ્મીરીઓ વિરુદ્ધ તમે નફરત ન ફેલાવો. હવે બેન ખુદ કહી રહ્યા છે, એમનો પરિવાર કહી રહ્યો છે કે શાંતિ રાખીએ આપણે, આવું વાતાવરણ ઊભું ન કરીએ, વાતાવરણ ડહોળીએ નહીં.
હમ
આ પણ જો આપણને ન સમજાતું હોય તો હું કહીશ કે આપણે મૂર્ખ છીએ, આપણે આંધળા થઈ ગયા છીએ.
હમ
આ તથ્ય, આટલો તર્ક આપણે ન કરી શકતા હોઈએ તો આપણે બરબાદ થઈ ગયા છીએ. આપણી બૌદ્ધિકતા હવે રહી જ નથી, આપણે સ્વીકારવું રહ્યું. તો આવી જે કોઈ પણ ઘટનાઓ છે કે જ્યાં આગળ એને ધર્મ સાથે જોડીને, ચોક્કસ પ્રદેશના લોકો સાથે જોડીને, ઘણા કહે છે કે કાશ્મીરમાં આ કેમ થયું, લોકલ સપોર્ટ વગર તો એ શક્ય જ નથી ને. તો સામો સવાલ એ પણ થાય કે આ દેશમાં અત્યાર સુધીમાં જેટલા પણ આતંકવાદી હુમલા થયા છે એમાંથી એક પણ હુમલો એવો બતાવી દો કે જે લોકલ સપોર્ટ વગર થયો હોય.
હમ
બોમ્બેની અંદર જે તે વખતે નાઇન્ટીન નાઇન્ટીઝની અંદર જે બોમ્બ બ્લાસ્ટ થયા હતા એમાં તો તમારા અધિકારીઓ સુદ્ધા સામેલ હતા. એ કયા ધર્મના હતા, એ કયા પ્રદેશના હતા? લોકલ સપોર્ટ વગર આવડી મોટી
આરડીએક્સ તો ગુજરાતની ધરતી ઉપર લેન્ડ થયું.
યસ, આપણે ત્યાં ડ્રગ આટલી મોટી માત્રામાં બંદર ઉપર પકડાય છે તો એનાથી શું બધાએ બધા ગુજરાતીઓ વિશે આપણે એક મત બાંધી લેવાનો છે?
હમ હમ.
સીધી વાત છે ને. તો કોઈ પણ આતંકવાદી હુમલો કે આવી ઘટના હોય એની અંદર લોકલ સપોર્ટ ઇનેવિટેબલી હોય જ હોય. મેં તો ઘણી વખત એવા પણ વાક્યો સાંભળ્યા છે લોકોના મોઢે, ઘણા નજીકના લોકોના મોઢે, જે આવું કહી દેતા હોય કે એક જ રસ્તો છે આનો કે બધા જ કાશ્મીરીઓનો સફાયો કરી દો. તમારે કાશ્મીર જોઈએ છે પણ કાશ્મીરીઓ નથી જોઈતા. કાશ્મીરીઓને તમે કાઢી નાખો, એમનો સફાયો કરી નાખો, એટલે કે એક સાથે એમને મારી નાખો. જીનોસાઇડની વાત કરે છે આ લોકો.